વધતી જતી ટ્રાફિક ની સમસ્યા તો બીજી તરફ દબાણકારો એ રોડ રસ્તા પર દબાણ કરવામાં આવતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે ત્યારે જીએસઆરડીસી

ફફડાટ સાથે પોતાના દબાણો સ્વયં હટાવતા જોવા મળ્યા હતા આ કામગીરીમાં પાલિકા મુખ્ય અધિકારી મામલતદાર અને બી ડિવિઝન પીઆઈ સહિતના અધિકારીઓ જોડાયા હતા બ્યુરો રિપોર્ટ ડિજિટલ યુગ ન્યુઝ ભરૂચ જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ડિજિટલ યુથ હર હંમેશ જનતાની સાથે